નડિયાદ નગરપાલિકાની હદમાં આવેલ અતિ ભરચક વિસ્તાર કે જ્યાં નટપુર બેંક આવેલી છે, ત્યાંથી લઈને સિંધુશી પોળ સુધીનો રોડ આશરે સવા વર્ષ પહેલા આરસીસી બનાવવામાં આવ્યો હતો, પરંતુ નડિયાદના કોન્ટ્રાક્ટર અને નડિયાદ નગરપાલિકાની મિલીભગત અને ચીફ ઓફિસરની વહીવટી તંત્રની ઘોર બેદરકારીને કારણે રોડ પર ઘણી જગ્યાઓ પર તૂટી જવા પામી છે અને ગટરોના ઢાંકણાના લેવલ પણ સરખા કરેલ નથી અને કોન્ટ્રાક્ટરને સાહીઠ ટકા ઉપર પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું છે. તે છતાં પણ આ રોડ હજી પણ ખાડા ખબડી, ગટરોના ઢાંકણા પણ તૂટેલા અને તેના લેવલ પણ સરખા નથી અને ગંદકીથી ભરેલા છે. તેના વિરોધ નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ દ્વારા આવા ખાડા ખબડીવાળા રોડ ઉપર નડિયાદ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર, નડિયાદ નગરપાલિકા ચોર હૈ તેવા સૂત્રો લખી વિરોધ દર્શાવ્યો હતો.
જે આજે તમે જોઈ રહ્યા છો, જે રસ્તામાં અમે વિરોધ કરી રહ્યા છે, એ રસ્તો છેલ્લા એક વર્ષથી બનાવ્યો પછી તરત અમે કીધું હતું કે આ રસ્તા તૂટી ગયો છે, તો એની ઉપર કાર્પેટ પાથરી થોડીક જગ્યાએ અને પછી છોડી દીધો. અને બહુ અમે રજૂઆત કરવા જઈએ છીએ તો કે અમે એને પેમેન્ટ અટકાવ્યું છે, પણ એને એંસી લાખ સાહીઠ લાખના રસ્તામાં તમે વીસ લાખ રૂપિયા પેમેન્ટ અટકાવો તો પ્રજાનું શું? આ જે નગરપાલિકાના જે પૈસા વેડફ્યા એનું શું? એટલે અમારી માંગણી એવી છે કે છેલ્લા છેલ્લા ત્રણ વર્ષમાં જે પણ રસ્તા બન્યા છે એક પણ રસ્તો ત્યાં સુધી સારો નથી, અને જે પણ કોન્ટ્રાક્ટરે બરાબર કામ નથી કર્યું તે લોકોને તાત્કાલિક બ્લેક લિસ્ટેડ કરે. અને ધારાસભ્ય એવું કહે છે કે ખરાબ કામ કરશે અને બ્લેક લિસ્ટેડ કરીશું, પણ અત્યાર સુધીમાં એક પણ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટેડ કર્યું હોય તો એની જાહેરાત કરે કે આ કોન્ટ્રાક્ટરે સારું કામ ના કરવાને કારણે અમે નડિયાદ નગરપાલિકાએ બ્લેક લિસ્ટેડ કર્યું છે.
અત્યારે જે જગ્યા પર ઊભો છું એ નડિયાદનો અતિ ભરચક માર્ગ એટલે નટપુર બેંકથી સિંધુસી પોળ રોડ સુધીનો છે. એક્ઝેક્ટ એક વર્ષ સવા વર્ષ પહેલા જુલાઈ બે હજાર ત્રેવીસમાં આ રોડમાં નડિયાદના ધારાસભ્યશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી તથા કાઉન્સિલરશ્રી દ્વારા આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું કે પ્રજાની સુખાકારી માટે રોડ સરસ બનાવવામાં આવે. પણ સૂચના અને માર્ગદર્શન આપ્યા હોવા છતાં પણ કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના વહીવટાધીશો એટલે ચીફ ઓફિસર દ્વારા આ રોડ ઉપર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદર મેં અરજી આપી હતી કે રોડ તૂટ્યો છે, છતાં પણ ધ્યાન ના આપ્યું, કારણ કે મેં મુખ્યમંત્રીશ્રીને અરજી આપી હતી. કાર્યાલયમાંથી મારા ઉપર મેસેજ આવે છે, કાગળ આવે છે, એ જ કાગળ ચીફ ઓફિસરને જાય છે, પણ જ્યાં ભ્રષ્ટાચાર આચર્યો હોય ત્યાં કોઈ બોલે નહીં. એટલે ચીફ ઓફિસર દ્વારા આ કરવામાં રોડનું કામ કરવામાં આવ્યું, તેના ઉપર કોઈ પણ નિરીક્ષણ કરવામાં આવ્યું નથી અને કોન્ટ્રાક્ટરને લોકહિતમાં જાણવા મળ્યું કે સાહીઠ ટકા ઉપર પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું છે. જો રોડ જ ખરાબ બન્યો હોય અને તો કોન્ટ્રાક્ટરને પેમેન્ટ શા માટે? આટલી મોટી વાતો કરતા પાંત્રીસ વર્ષથી શાસનમાં ભાજપ અને નગરપાલિકામાં પણ ભાજપ છે, પણ તેમનો અણઆવડતને કારણે વહીવટ ખાડે ગયો છે અને નડિયાદના તમામ રસ્તાઓ ઉપર ભ્રષ્ટાચારને લીધે ખાડા પડી ગયા છે.